આજે પંદર તારીખ અગિયારમો મહિનો અને બે હજાર પચીસ હાલે. તો આપણે અમને સાત તારીખે દવા આપી હતી, બ્લેક પાવર, પાવર ગ્રો અને કૃષિ અમૃત, જે ભાવનગરની એમઆર પ્રોડક્ટ કંપની છે એની દવા છે ઓર્ગેનિક. અમને પહેલાં મરચાં બહુ બગડતા હતા અને ખરી જતા ને છાંદા પડતા ને એવું બહુ થતું હતું. અમને સડાઈ પછી મરચાં બરચાં બધા ઘણા દેખાવા માંડ્યા છે. અને મરચાં બગડતા નથી પહેલાં પડે. મરચ પહેલાં પીળી હતી, બધી લીલી થવા માંડી છે.